જય હિન્દ, જય ભારત. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને હું આવી ગયો છું રામલીલા મેદાનમાં. તો આજે છે 26મી જાન્યુઆરી 2025નો દિવસ અને આજના દિવસે આપણું બંધારણ લાગુ પડ્યું હતું. તો અત્યારે આપણે જઈ રહ્યા છે સ્કૂલે. મેદાન છે ત્યાં, જ્યાં રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવશે, પ્રાર્થના કરવામાં આવશે અને રાષ્ટ્રગીત ગાવામાં આવશે. ત્યારબાદ સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ છે. તો આ વ્લોગની અંદર જોડાઈ રહેજો, જાતા નહીં, બહુ મજા આવશે. ચાલો ત્યાં જઈને નજીકથી તમને દેખાડું.
ધનસુખભાઈ પ્રેમજીભાઈ કોસિયા.
मध्य से तेज चल। मध्य से तेज चल।
प्रांगण में उपस्थित आप सभी जनता जनार्दन से मैं निवेदन करूंगी कि वे अपनी जगह पर खड़े होकर ध्वजवंदन की विधि को पूरे आदर भाव से करें। एक साथ सब खड़े होंगे, खड़े हो। मैं श्री परमेश विद्यालय के प्रधानाचार्य महोदय श्रीमान वाड़ा सर से नम्र निवेदन करूंगी कि वे हमारे आज के इस राष्ट्रीय पर्व के ध्वज अध्यक्ष महोदय श्री दिनेश भाई बंधु एवं ध्वज रक्षक श्री मुकेश भाई गोयल को ध्वज स्तंभ की ओर ले जाएं। एक साथ सब विश्राम होंगे, विश्राम। एक वे राष्ट्र ध्वज फहराकर हमें गौरवान्वित करें और ध्वज रक्षक श्रीमान मुकेश भाई गोयल से अनुरोध करती हूँ कि वे राष्ट्र ध्वज के रक्षण हेतु तिरंगे की डोर को बांधकर सहायता प्रदान करें। एक साथ सब सावधान होंगे, सावधान।
भारत माता की। पहचान है। तीन रंगों में रंगा हुआ ये अपना हिंदुस्तान है। ऐसे दो जैसे थे एक साथ के ध्यान करता बंधुओं।
વંદે કોમી નારા, કોમી નારા. ડોક્ટર આંબેડકર, જવાહર, શહીદ ભગતસિંહ, સુભાષ, વીર સાવરકર, ખુદીરામ. फूलों से भी प्यारा है, फूलों से भी। गली गली में ना, गली गली में नारा, गली गली में नारा है। भारत माता की, भारत माता की, भारत माता की।
विनती करूंगी कि वे ध्वज प्रमुख श्री दिनेश भाई बंधुर और ध्वज रक्षक श्री मुकेश भाई गोयल को उनके विराजित स्थान की ओर ले आए। श्रीमान वाड़ा सर।
ग्रुप मध्य से तेज चल।
दिवस पर प्रासंगिक वक्तव्य।
શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. સૌપ્રથમ આપ સૌને 76મા પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભેચ્છાઓ. આજની આ ગૌરવપૂર્ણ ઉજવણીમાં ધ્વજરક્ષક શ્રી જિજ્ઞાસા વિદ્યાલયના આચાર્ય શ્રી દિનેશભાઈ વંડુર સાહેબ, ધ્વજરક્ષક શ્રી બંદર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી મુકેશભાઈ ગોહેલ સાહેબ, Mangrol bandar ખારવા સમાજના પટેલ શ્રી ધનસુખભાઈ ગોસિયા, પરમેશ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તેમજ ભારત ભક્તિ પંચ મોરચાના ઉપાધ્યક્ષ અને આપણા સમાજના વિકાસને સતત ચિંતા અને ચિંતન કરતા એવા આપણા સૌના માર્ગદર્શક પૂજ્ય શ્રી વેલજીભાઈ મસાણી સાહેબ, મંચ ઉપર બિરાજમાન સમાજના ભૂતપૂર્વ પટેલશ્રીઓ, દરેક સામાજિક સંસ્થા જેમ કે એફએસપી, ડીએસપી, મહાવીર મચ્છીમાર સહકારી મંડળી વગેરેના પ્રમુખશ્રીઓ તથા સભ્યશ્રીઓ, દરેક શૈક્ષણિક સંસ્થાના આચાર્યશ્રીઓ, ગુરુજનો, મંચ ઉપર બિરાજમાન આમંત્રિત મહેમાનશ્રીઓ, પંચના સભ્યશ્રીઓ, વડીલો, યુવાનો, આજની આ ગૌરવપૂર્ણ ઉજવણીમાં ઉપસ્થિત માતાઓ તથા બહેનો, આ પટાંગણમાં ઉપસ્થિત તમામ જ્ઞાતિબંધુઓ તેમજ જેમની ઉપસ્થિતિથી આજનો કાર્યક્રમ સુશોભિત થઈ રહ્યો છે એવા મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, હું તમને આજ માતૃપ્રેમ વિશે કહીશ. નાસ્તિ માતૃ સમાગતિ, નાસ્તિ માતૃ સમાતારમ, નાસ્તિ માતૃ સમપ્રભા. અર્થાત માતા સમાન કોઈ છાંયડો નથી, માતા સમાન કોઈ આશ્રય નથી, કોઈ સુરક્ષા નથી, માતા સમાન આ દુનિયામાં કોઈ જીવનદાતા નથી. આમ તો આપણે માતાના પ્રેમને શબ્દમાં વર્ણવી જ ન શકીએ. ઘણા લેખકો, કવિઓ અને સાહિત્યકારોએ માતૃપ્રેમને દર્શાવવા માટે પોતાથી બનતા પ્રયત્નો કર્યા હશે, પણ મારું માનવું છે કે માતાના પ્રેમ તો બધું જ ઝાંખું છે. કોઈ કદાચ શબ્દ આપી શકે, પણ એ વહાલ, એ સંવેદના, એ ઉમળકોને ન જ દર્શાવી શકે. મોટા મોટા સાહિત્યકારો જ શું, પણ સ્વયં ભગવાન પણ માતાના પ્રેમને શબ્દમાં વર્ણવી શક્યા નથી. મિત્રો, માતા આપણી સર્વસ્વ છે. કવિ બોટાદકરે પોતાની કાવ્ય રચનામાં માતાના વહાલનો મહિમા વર્ણવતા કહ્યું છે કે મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માતરે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. મને લાગે છે કે આ વાક્યમાં માતાના વહાલના દર્શન થાય છે. જનની છે તે અજોડ છે. જનની એટલે જનેતા અને જનેતા એટલે જન્મ આપનારી. જનેતા એ માત્ર શબ્દ નથી, પરંતુ સૃષ્ટિનો આધાર છે. આ કહેવાય છે ને કે સ્ત્રી કરતા, કહેવાય છે કે સ્ત્રી કરતા પુરુષ બળવાન હોય છે, પણ એક માની તાકાત સામે દુનિયાની બધી જ શક્તિ ટૂંકી પડે છે. માતા પાસે જે મમતા, કરુણા, દયા, પ્રેમ અને સહનશીલતા છે તે બીજા કોઈ પાસે જોવા નથી મળતી. માતા પાસે જે આપણે એક શ્લોકથી પણ પરિચિત છીએ કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આમાં ગુરુને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને સાક્ષાત પરબ્રહ્મ કહ્યા છે. તો એક તરફ જોઈએ ને તો આપણી માતા જ આપણી પ્રથમ ગુરુ છે. માતાની સાથે સાથે માતા ગુરુનું પણ સ્થાન લઈ લે છે. બાળકનો જન્મ થાય ને ત્યારે તેના સંપૂર્ણ જતનની જવાબદારી તેની માતા કરતી હોય છે.
બાળક નાનું હોય ત્યારે એક માતા જ પોતાના સંતાન માટે દિવસ રાત જાગીને તેનું જતન કરતી હોય છે. માતા તો ત્યાગ અને સમર્પણની મૂર્તિ છે. માતાનો પ્રેમ નિસ્વાર્થ છે, જે પોતાના સંતાનનું સુખ જ ઈચ્છતી હોય છે. પછી ભલે ને એક સંતાન હોય કે તેનાથી વધુ, માતા તો પોતાના બધા જ સંતાનને સરખો જ પ્રેમ કરતી હોય છે. માતાનો અવિરત પ્રેમ બાળકને શ્રેષ્ઠ મનુષ્ય બનાવે છે. માતાનો પ્રેમ બાળકમાં સંસ્કારોનું સિંચન કરે છે. આપણે ઇતિહાસ તરફ નજર નાખીએ ને, તો એ માતા જીજાબાઈનો જ અથાગ પ્રેમ હતો, જેણે શિવાજીને છત્રપતિ શિવાજી બનાવ્યા હતા. જીજાબાઈએ પણ પોતાના હાલરડામાં પણ શૌર્ય ગાથાઓ ગાઈ હતી. કઈ માતા પોતાના પુત્રને કહેશે કે કોધ જોડી મારા
जय जय तू अहल्या माता। अन्न छत्र धर्मार्थ चलाए अन्न छत्र धर्मार्थ चलाए मंदिर घाट योगिनी जय तू अहल्या माता, जय जय तू अहल्या माता माता।